આપણે બાપુ પાસે.
જય ગિરનારી બાપુ. મિત્રો, તમે જોઈ શકો જે વિદેશી સાધુ સંતો છે, તમે જોઈ શકો છો video માં.
જય માતા, હર મહાદેવ, જય ગિરનારી મહારાજ. મિત્રો, ફરીથી નવા video, નવા બ્લોગની અંદર સ્વાગત છે. Maha Shivaratri બે હજાર પચીસ ના નવા એપિસોડની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો
તો આ video ની અંદર દિગંબર સાધુઓ અને મહાશિવરાત્રીમાં આવેલા ઘણા બધા અખાડાના દર્શન કરાવીશ તમને, તો video ના એન્ડ સુધી બન્યા રહેજો. દિગંબર સાધુઓના દર્શન કરી શકો છો, જોઈ શકો છો. જય ગિરનારી બાપુ. અત્યારે આવી ગયા છે પંચદશ નામ જૂના અખાડા ભવનાથ તળેટી Junagadh ની અંદર. તમે મિત્રો જોઈ શકો છો ગુરુ દત્તાત્રેયનો જે અખાડો છે ત્યાં આપણે આવી ગયા છે. બધા સાધુ સંતોની, બધા ભાવિ ભક્તોને બધા આરામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો વિશ્રામ ગૃહ કહી શકો. ગુરુ દત્તાત્રેયનો જે જૂનો અખાડો છે તે અહીંયા આવેલો છે. તમે જોઈ શકો છો ગુરુ દત્તાત્રેય ભગવાન અહીંયા બિરાજમાન છે. તમે જોઈ શકો છો સાધુઓ બધા બિરાજમાન છે. તમે જોઈ શકો છો અહીંયા અખાડા શરૂ છે. ત્યાં આપણે પ્રસાદી બધા લેવા અહીંયા ધર્મશાળામાં બધાને સાથ કરી કરીને પ્રસાદી લેવા બોલાવી રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા અખાડા છે, બધા સાધુ સંતોના, દિગંબર સાધુઓના તમે જોઈ શકો છો.
તો
હવે તમને કિન્નર અખાડાના દર્શન કરાવું.
ઉભો એક મિનિટ.
તો તમે અત્યારે જોઈ શકો છો ઘણા એવા જે ભાવિ ભક્તો હોય છે તે દર્શન કરી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે હાલ ફિલહાલ કિન્નર અખાડાની અન્નક્ષેત્ર જે તમે જોઈ શકો છો પાછળની સાઈડ બોર્ડ મારેલા છે અને અહીંયા જે કિન્નર અખાડાના જે માતા છે તે તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કિન્નર અખાડા ભવનાથ Junagadh જે મિત્રો તમે એમ કહી શકો છો બધા અલગ અલગ રીતે પોતા પોતાના ધૂણા ધખાવીને બેઠા છે. મિત્રો, તો કમેન્ટમાં જય ગિરનારી મારે લખતા જજો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે આજે હું તમને અલગ અલગ જે સાધુ સંતો છે, જે દિગંબર સાધુ સંતો છે તેના દર્શન કરાવીશ અને ખાસ કરીને વિદેશી સાધુ સંતોના પણ દર્શન કરાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
આપણે બાપુ પાસે જો.
હા, એ રખ દે, રખ દે.
એટલે અત્યારે આપણે મહાદેવના દર્શન કરીને આવી ગયા ને અત્યારે આપણે Junagadh ના આપણી સાથે સ્થાનિક જોડાઈ ગયા છે. તો Maha Shivaratri વિશે તમે તમારા વિશે બે શબ્દો.
Maha Shivaratri પ્રાચીન કાળથી હાલી આવે છે, જેથી દત્ત મહારાજના અહીંયા બેસણા હતા. પછી પ્રાચીન કાળથી હાલો છે. આ મેળાનો મહિમા મોટો છે. અહીંયા વર્ષની અંદર કોઈ બી પણ શિવ રૂપ ધારણ કરી ને યોગીની હિસાબે, સાધુની હિસાબે અહીંયા આવે છે. એને જો કોઈ વરતવા વરો દર્શન દેવા એને મળી જાય છે. બીજો પ્રશ્ન એ છે કે આ શિવરાત્રિ Junagadh ની અંદર જેમ કુંભનો મેળો છે ને તેમ આ મહત્વનો છે. અહીંયા આપણે આવવાથી તમામ પાપનો નાશ થઈ જાય છે. કેમ કે સામ સામ શિવના સાકાર થાય છે, દર્શન થાય છે. અહીંયા સાધુ બાબા, નાગા બાબા શિવના રૂપમાં હોય, ક્યારે બેઠા હોય કોઈને ખબર નહીં, પણ ભગવાને વરદાન આપેલું છે કે વર્ષની અંદર હું એક ફેરી આવી ને તમારા ભવનાથની અંદર આવીશ. એટલે એની હિસાબે બધી પણ પબ્લિક આજે તો પ્રાચીન કાળની અંદર આપણા ગલધા વડવા આવતા, અત્યારે તો બધા આવે છે, પણ આનો પછી પરિક્રમાનો બહુ મોટો મહિમા છે. દત્ત ભગવાન પ્રાચીન કાળથી પાંચસો વર્ષ પહેલા અહીંયા હતા. એને પહેલા અહીંયા દત્ત ચોકમાં બે હતા. પછી પબ્લિકની એની સેવા ચાકરી કરતા કરતા પબ્લિક બધી જતી રહી ને એટલે પછી દત્ત મહારાજ ઉપર ચડી ગયા. ત્યાં બી પબ્લિક પછી અહીંયા ગયા, ત્યાં પબ્લિક જવાનું ચાલુ કર્યું. એટલે પછી ભગવાન દત્ત મહારાજ કે હવે મારે કેટલી સેવા કરી, હવે મારે પરમધામ જવું છે. પોતે દત્ત મહારાજ પછી નીકળી ગયા. એટલે જેથી કરી આજે એની ચરણ પાદુકા એનું મંદિર અહીંયા છે. આજે જે કોઈ પણ જાય છે, ઊંચો રે ગઢ ગિરનાર, વાદળથી વાતું કરે નમળા એની નાર. આ મોટો ગિરનાર છે જે હિમાલય પહાડ છે ને એની હારો હાર સામે જાય. ને અહીંયા તેત્રીસ કરોડ દેવતા, ચોસઠ જોગડી, બાવનીઓ વીર બેઠા છે. આ ગિરનાર માટે પ્રાર્થના કરી પહાડવે કે ભાઈ જો હું ખાલી ખાલી હું અહીંયા નહીં જાય, એ મોટી ખાણ હતી. પછી એને અહીંયા ઉપદેશ કર્યો કે અહીંયા લાખો માણસ પડીને મરી જાય છે, રહેમાન ઉડી ઉડીને આવે છે, દેવતા લોકોના પડતા હતા એમ ને મરી જતા હતા. એટલે ભગવાને આદેશ કર્યો કે ભાઈ જા, એમ ગિરનારને ઉપાડ્યો કે તું અહીંયા જઈ ને ખાણ પૂરી દે. એટલે ત્યાંથી ગિરનારને પાકું આવી તો કે હું જાઉં ખરા પ્રભુ, પણ મારામાં તેત્રીસ કરોડ દેવતા બે ને માણસો મારી અહીંયા જાત્રા કરવા આવે તો હું જાઉં. એટલે ભગવાને કીધું તથાસ્તુ, તું તેત્રીસ કરોડ દેવતા બેસશે તારી ઉપર ને તારી જાત્રા કરવા આવશે બધા. તેથી તે આવી ને ગિરનારે વાસ કર્યો. પછી ગોરખનાથ ને અહીંયા સાત સાત ઉપર બેઠા છે, કે કે એને અહીંથી ભેગ લઈ ને ઉપર આપણા ગિરનારની સીડી ઉપર જાવ એટલે ગોરખનાથની ગુફા આવે છે. ત્યાં પૂરણ પરમાત્મા બેઠા છે. આજે આધાર ને શ્રદ્ધાથી આપણે મેળો માનવાનો છે. કેમ કે આ કોઈ સામાન્ય મેળો નથી, કોઈ ખાવા પીવાનો મેળો નથી, આ સંતોનો ભોજન ને ભજનનો મેળો છે, બીજો કોઈ મેળો છે નહીં. આપણે આજે બગીચા ફરો છે, કોઈ બગીચા ફરો નથી. આ મેળો ખાસ કરવાની જરૂરત છે કે અહીંયા ભગવત સંતો, ભક્તો, યોગી બધા અહીંયા આવે છે ને એના દર્શન કરવા માટે જ આપણે આ મેળામાં આવવાનું છે. બાકી કોઈ ફજી પાર્કમાં બેવાની જરૂર નથી, કોઈ દાન લેવાની ખાવાની જરૂર નથી. પણ એક મહત્વ છે ધર્મ, ધર્મ મેળો, ધર્મ મેળાની અંદર આપણે જવાથી આપણે કોટી કોટી અપરાધ બળીને ભસ્મ થાય. આવા સંતોના દર્શન કરવાથી જેથી કરીને આપણા પાપનો નાશ થઈ જાય છે. જેથી કરી આપણે આખા વર્ષની અંદર જે પાપ કર્યું હોય એ પ્રભુ માફ કરે, ક્ષમા કરે. કેમ કે સંતોના દર્શન કરે, કીધું છે કે સંતોના દર્શન કરવાથી આપણા પાપ બધા બળી ભસ્મ થઈ જાય. આખા દિવસની અંદર આપણે જે કંઈ પાપ કરતા હોય, જે કંઈ ગુના કરતા હોય, એક વર્ષની અંદર પૂર્ણ પરમાત્મા આપણે તક આપે છે કે આજે બધા સાધુ સંતો નાગા બાવાની જમાત નીકળશે, એના દર્શન કરી. એમાં સેમ સેમ શિવ હોય છે. એમાં ભગવાનને વરદાન આપે કે હું એ વર્ષમાં એક ફેરી Junagadh ના ગિરનાર મેળાની અંદર હું આવીશ ને હું બધે દર્શન દઈશ, જો મને પારખનાર હશે એ પારખી લેશે. એટલે આ કોઈ મેળો સામાન્ય નામ હતા. હું તો કહું જેમ કુંભનો મેળો છે ને એમ ગિરનારના મેળામાં આવવું આવવું જરૂરી છે, જેથી તમારા માટે મોક્ષ માટે. જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
તો મિત્રો આપણે અહીંના જે સ્થાનિક હતા એણે ખૂબ સરસ માહિતી આપી ગિરનાર મહાદેવ વિશે, લીલી પરિક્રમા નહીં પણ આપણે Maha Shivaratri વિશે સરસ મજાની માહિતી આપી, એ બદલ એ ભાઈનો ખૂબ ખૂબ આભાર.
વાહ ભાઈ વાહ, તમારો ખૂબ ખૂબ આભાર.
અને આગળ હજે હવે તમને વિડીયોમાં હું એન્ડ સુધી બન્યા રહેજો, હજે ઘણી બધી માહિતી આપશું Maha Shivaratri બે હજાર પચીસ વિશે, કઈ કઈ રીતનું શું છે, કેટલા અન્નક્ષેત્રો છે, કેટલા અખાડા છે, તેમને એ ટુ ઝેડ માહિતી આપશે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
નથી.
જય ગિરનારી બાપુ.
મિત્રો, તમે જોઈ શકો ત્યાં તમે બે સાધુઓ જોઈ શકો છો, તે વિદેશી સાધુ સંતો છે. જે તમે જોઈ શકો આવા ઘણા બધા અલગ અલગ સાધુ તમે જોઈ શકો છો અને આગળ વિડીયોમાં તમને બતાવતો રહીશ.
મિત્રો તમે જોઈ શકો છો વિદેશી સાધુ સંતો અહીંયા છે.
કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી.
તો મિત્રો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરશું. ફરીથી એક નવા video એટલે કે પાર્ટ ટુ ભવનાથ મહાદેવ મંદિર એટલે કે Maha Shivaratri બે હજાર પચીસના પાર્ટ ટુ સાથે મળશું. તો બધાને એ પહેલા જય માતાજી, હર મહાદેવ, જય શ્રી રામ. અને ખાસ કરીને ચેનલ પર નવા હોય તો ધ નિલિયાને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોમાં પહેલા હોય તો લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા video, ત્યાં સુધી બધાને જય માતાજી, હર મહાદેવ અને જય ગિરનારી મહારાજ.